ગીર સોમનાથ જિલ્લાના ધારાસભ્ય ભગવાન બારડની નવી પહેલ, પોતાના ભાભીની ક્રિયાના દિવસે વૃક્ષારોપણ કર્યું. 8 દિવસ પહેલા ભગવાન બારડના મોટાભાઈના પત્નીનું અવસાન થયું છે, ત્યારે વેરાવળના આજોઠા ગામ ખાતે ભગવાન બારડની ભાભીની ક્રિયાના દિવસે તેમના નામનું વૃક્ષ વાવી વૃક્ષારોપણ કરી નવી પહેલ કરી છે. ભગવાન બારડ સાથે ગામના લોકો પણ જોડાયા હતા. આજોઠા ગામથી સોમનાથ સુધી હાઈવે પર 350 વૃક્ષો વાવવામાં આવ્યા. આવતીકાલે 150 વૃક્ષ વધુ વાવી 500 વૃક્ષોનું રોપણ કરાશે.
Appeal to the Prime Minister Shri Narendra Modi, one tree for one mother. Today I have planted, my family has planted a tree for my grandmother. It is appeal to the people of India to plant trees for Mother Nature.
Bhagwanbhai Barad, ધારાસભ્ય તાલાળા. આજના દિવસે અમારા મોટા ભાભી અને અમારા મોટા ભાઈના વિશિષ્ટ જ્યારે દેહાંત થયું છે ત્યારે આજે એમના ક્રિયાના પ્રસંગે બારડ પરિવારે એક સંકલ્પ કરેલો કે એમના નામથી અને એમના જે ક્રિયાનો દિવસ છે ત્યારે અમે આખો પરિવાર એ વૃક્ષારોપણ કરશું. અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ પણ આ વખતે સમગ્ર વિશ્વને અને ભારત દેશના તમામ લોકોને આહવાન કર્યું છે કે એક પેડ મા કે નામ. એટલે આજે અમે પણ 500 વૃક્ષ વાવવા માટેનો બારડ પરિવારે સંકલ્પ કર્યો છે અને આજે 350 વૃક્ષ એ આજોઠા ગામથી લઈને સોમનાથ સુધી 350 વૃક્ષ વાવવાનો આજે જ નિર્ણય કરીને આજે વાવવાનું પણ ચાલુ કરી દીધું છે. એટલે આવનારા સમયમાં પણ વધારે વૃક્ષો વાવવાનું એ બારડ પરિવાર છે સમગ્ર વિસ્તારમાં કાર્ય કરતો આવ્યો છે અને આવનારા સમયમાં પણ કરતો.
GDC NEWS સાથે કે કે પાઠક, ગીર સોમનાથ.